આજ રોજ બાપુ તમે જે મુદ્દા લઈને આવ્યા છો, તો પોલીસ કમિશનર સાહેબે શું તમને કીધું છે કે આના પગલે શું લેવામાં આવશે?
પોલીસ કમિશનર સાહેબને આપણે જે ઔપચારિકતા તરીકે જે એમને જાણ કરવી જોઈએ. પોલીસ કમિશનર સાહેબને સ્પષ્ટ જણાવ્યું કે આ પોલીસને ગેરમાર્ગે દોરી છે અને દર વખતે સામાન્ય વ્યક્તિને કોઈ તકલીફ હોય, કોઈ ઘટના ઘટિત થઈ હોય તો પોલીસ મિનિટો સુધી નથી પહોંચી શકતી, પણ અહીં ઘડી ઘટના હજુ ઘટિત થઈ નથી અને એના પહેલાં પોલીસને ગેરમાર્ગે દોરીને પોલીસનો દુરુપયોગ કરવામાં આવતો હોય તો અમે કમિશનર સાહેબશ્રીને વિનંતી કરી છે, સાહેબ, કે આપ ફક્ત એક્શન ગરીબ વ્યક્તિઓ સામે અને ગરીબ લાચાર પ્રજા સામે ના લો. આ તકવાદી અવસરવાદી જે નેતાઓ પોતાનો ભ્રષ્ટાચાર સંતાડવા માટે સામાન્ય પ્રજાને જે હેરાન પરેશાન કરે છે અને પોલીસનો સમય વ્યર્થ કરે છે, તો સાહેબ, આ જે નેતાઓએ આ કૃત્ય કર્યું છે ગરીબોને, હું તો વડોદરાનો અવાજ છું, વડોદરાનો સામાજિક કાર્યકર છું. ચલો, મારે તો રોજે રોજની લડાઈ છે, તો ચોર કી દાઢી મેં તિનખા, આ લોકોને મારાથી તકલીફ છે તો મને વારે ઘડીએ એ લોકો દબાવવાનો પ્રયાસ કરી શકે છે, પણ બે જે વડોદરાની દીકરીઓ છે, જે પીડિત માતાઓ છે, એ તો ફક્ત શાંતિથી સભા નિહાળવા આવી હતી, તો વારે ઘડીએ એમને અપમાનિત કરાવવાની અંદર પોલીસ નિમિત્ત બને સાહેબ, એ પોલીસ તંત્ર માટે ચિંતાનો વિષય કહેવાય, કારણ કે પોલીસ તો પ્રજાનો રક્ષક છે, પણ હવે ઊંધું જોઈ રહ્યું છે કે આપ તો ભ્રષ્ટાચારીઓના રક્ષક બની રહ્યા છો અને ગરીબોને આપ પીડા આપી રહ્યા છો. એ દીકરીઓને તો આપ પોલીસ તપાસમાં એમને ન્યાય તો નથી અપાઈ શક્યા, પણ હવે વારે ઘડીએ એમને અપમાનિત કરવામાં પોલીસ ભાગીદારી નોંધાવે. આ વડોદરાની જનતા ખૂબ ગંભીરતાથી નોંધ લઈ રહી છે. અને સાહેબ, અમે આપને વિનંતી કરવા આવ્યા છે કે હવે આ લોકોએ જે પોલીસને ગેરમાર્ગે દોરી છે અને જો પોલીસ રિયલીમાં પ્રજાનો રક્ષક હોય, કાયદાનો રક્ષક હોય અને કાયદાનું જો પાલન કરવાની જો ક્ષમતા હોય તો આ જે લોકોએ પોલીસને ગેરમાર્ગે દોરી છે એની પર આપ કડકમાં કડક કાર્યવાહી કરો તો અમે સદા પોલીસને વંદન કરીશું.
આપનો પરિચય?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, વડોદરાનો અવાજ.
ધન્યવાદ.